ઓમ શ્રી ગણેશાય નમઃ નમસ્કાર મિત્રો અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સ પર આપનું હાર્દિક સ્વાગત છે તો આજે અમારા વિડીયોમાં જાણો કાર્તકવધ અગિયારસ ઉત્પત્તિ એકાદશીની વ્રત કથા પ્રાચીન સમયની વાત છે સતયુગમાં મૂળ નામનો દાનવ હતો એ કાળરૂપધારી દુરાત્મક મહાસુરે ઇન્દ્રને પણ જીતી લીધો હતો એ ઘણો અદ્ભુત અત્યંત રૌદ્ર તથા દેવતાઓ માટે ભયંકર હતો બધા દેવો એનાથી હાર પામતા એમને સ્વર્ગમાંથી હાંકી કાઢવામાં આવ્યા હતા હાર પામતા દેવો શંકાશીલ તથા ભયભીત થઈને પૃથ્વી પર વિચર્યા કરતા હતા એક દિવસ બધા દેવો મહાદેવજીના પાસે ગયા ઇન્દ્ર ભગવાન શિવ સમક્ષ સર્વ વૃતાંત કહી સંભળાવ્યું ઇન્દ્ર બોલ્યા મહેશ્વર આ દેવો સ્વર્ગ લોકથી ભ્રષ્ટ થઈને પૃથ્વી પર વિચારી રહ્યા છે મનુષ્ય સાથે રહેવું એમને શોભતું નથી દેવ કોઈ ઉપાય બતાવો દેવતાઓ કોનો સહારો લે મહાદેવજીએ કહ્યું દેવરાજ જ્યાં બધાને શરણ આપનારા બધાની રક્ષામાં તત્પર રહેનારા જગતના સ્વામી ભગવાન ગુરુધ્વજ બિરાજમાન છે ત્યાં જાઓ તેઓ તમારા સૌનું કલ્યાણ કરશે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે યુધિષ્ઠિર મહાદેવજીની વાત સાંભળીને પરમ બુદ્ધિમાન દેવરાજ ઇન્દ્ર બધા દેવો સાથે ત્યાં ગયા ભગવાન ગદાધર સાગરમાં વિશ્રામ કરી રહ્યા હતા એમના દર્શન કરીને ઇન્દ્રે હાથ જોડીને એમની સ્તુતિનો પ્રારંભ કર્યો ઇન્દ્ર બોલ્યા દેવ આપને નમસ્કાર છે દેવ આપ જ પતિ આપજ મતિ આપ કરતા આપ કારણ છો આપ સૌની માતા અને આપ આપ જગતના પિતા છો હે ભગવાન હે દેવેશ્વર શરણ સાગર વત્સલ દેવો ભયભીત થઈને આપના ચરણે આવ્યા છે પ્રભુ અત્યંત ઉગ્ર સ્વભાવવાળા મહાબલી મૂળ નામનો દૈત્ય બધા દેવોને જીતીને એમને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે દેવો અને દાનવો બંને આપની વંદના કરે છે પુંડરીકાક્ષ આપ દૈત્યના શત્રુ છો મધુસૂદન અમારી રક્ષા જગતનાથ બધા દેવો મૂળ નામના દાનવથી ભયભીત થઈને આપના શરણે આવ્યા છે ભક્ત વત્સલ અમને બચાવ દાનવોનો વિનાશ કરનારા કમલનયન અમારી રક્ષા કરો પૂર્વકાળમાં બ્રહ્માજીના વંશમાં તાલજંગ નામનો એક મહાન મહાનસૂર ઉત્પન્ન થયેલો હતો એ અત્યંત ભયંકર હતો એનો પુત્ર મૂળ દાનવના નામથી વિખ્યાત હતો એ પણ મહાપરાક્રમી અને દેવો માટે ભયાનક છે ચંદ્રાવતી નામે એક પ્રસિદ્ધ નગરી છે એમાં જ સ્થાન બનાવીને એ નિવાસ કરે છે એ દૈત્ય સમસ્ત દેવતાઓને હરાવીને એમને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે એણે એક બીજા જ ઇન્દ્રને સ્વર્ગમાં સિંહાસન પર બેસાડ્યા છે અગ્નિ ચંદ્રમા સૂર્ય વાયુ અને વરુણ પણ એણે બીજાને બનાવ્યા છે જનાર્દન હું સાચી વાત કહી રહ્યો છું એણે દેવોના બધા જ સ્થાનોને બીજાને આપી દીધા છે દેવતાઓને તો એણે પ્રત્યેક સ્થાનથી વંચિત કરી દીધા છે ઇન્દ્રનું કથન સાંભળીને ભગવાન વિષ્ણુને ખૂબ જ ક્રોધ આવ્યો તેઓ દેવતાઓને સાથે લઈને ચંદ્રાવતી પુરીમાં ગયા એમણે જોયું કે દૈત્યરાજ વારંવાર ગર્જના કરી રહ્યો છે અને એનાથી ભયભીત થઈને બધા જ દેવો દસે દિશાઓમાંથી ભાગી રહ્યા છે ભગવાન વિષ્ણુને જોઈને દાનવ બોલ્યો ઊભો રહે ઊભો રહે એનો આ પડકાર સાંભળી ભગવાન નેત્રો ક્રોધથી લાલ થઈ ગયા તેઓ બોલ્યા અરે દુરાચારી દાનવ મારી આ ભૂજાઓને જો આમ કહીને શ્રી વિષ્ણુએ પોતાના દિવ્ય બાણોથી સામે આવેલા દુષ્ટ દાનવોને મારવાનું શરૂ કર્યું ત્યાર પછી શ્રી વિષ્ણુએ દૈત્ય સેના પર ચક્રનો પ્રહાર કર્યો એનાથી છિન્ન ભિન્ન થઈને સેંકડો યોદ્ધાઓ મોતના મુખમાં ચાલ્યા ગયા ત્યાર પછી ભગવાન મધુસૂદન બદ્રિકાશ્રમ ચાલ્યા ગયા ત્યાં સિંહાવતી નામની ગુફા હતી એ બાર યોજન લાંબી હતી એ ગુફાને એક જ દરવાજો હતો ભગવાન વિષ્ણુ એમાં જઈ સૂઈ ગયા દાનવે પણ ગુફામાં પ્રવેશ કર્યો ત્યાં ભગવાનને સૂતેલા જોઈને એણે ઘણો હર્ષ થયો એણે વિચાર્યું આ દાનવોને ભય ફમાડનાર દેવ છે આથી વહેલી તકે એમને મારી નાખવો જોઈએ દાનવ આમ વિચારતો જ હતો ત્યાં ભગવાન વિષ્ણુના શરીરમાંથી એક કન્યા પ્રગટ થઈ એ ખૂબ જ રૂપવતી સૌભાગ્યશાલી તથા દિવ્ય અસ્ત્ર શસ્ત્રથી યુક્ત હતી એ ભગવાનના તેજના અંશમાંથી ઉત્પન્ન થઈ હતી એનું બળ અને પરાક્રમ મહાન હતું દાનવરાજ મૂરે એ કન્યાને જોઈ કન્યાએ યુદ્ધનો વિચાર કરી દાનવને યુદ્ધ માટે પડકારીને યુદ્ધ છેડ્યું કન્યા બધા પ્રકારની યુદ્ધ કળામાં હોશિયાર હતી એ મૂળ નામનો મહાન અસુર એના હુંકાર માત્રથી રાખનો ઢગલો થઈ ગયો દાનવના મરી ગયા પછી ભગવાન જાગી ઉઠ્યા એમણે દાનવને ધરતી પર પડેલો જોઈને પૂછ્યું મારો આ શત્રુ અત્યંત ઉગ્ર અને ભયંકર હતો કોણે આનો વધ કર્યો છે તમારા આ કાર્યથી ત્રણેય લોકના મુનિઓ અને દેવો આનંદિત થયા છે આથી તમારા મનમાં જે રુચિ હોય એ પ્રમાણે વરદાન માગો દેવ દુર્લભ હોવા છતાં એ વરદાન હું તમને આપીશ એ કન્યા સાક્ષાત એકાદશી જ હતી એણે કહ્યું પ્રભુ જો આપ પ્રસન્ન છો તો હું આપની કૃપાથી બધા તીર્થોમાં મુક્ત સમસ્ત વિઘ્નોનો નાશ કરનારી તથા બધા પ્રકારની સિદ્ધિ આપનારી દેવી થાવ જનાર્દન જે લોકો આપના ભક્તિ રાખીને મારા દિવસે ઉપવાસ કરશે એમને બધી જ સિદ્ધિઓ પ્રાપ્ત થાય માધવ જે લોકો ઉપવાસ એકટાણું અથવા ફક્ત ભોજન કરીને મારા વ્રતનું પાલન કરે એમને આ ધન કર્મ અને મોક્ષ પ્રદાન કરો આવું વરદાન પામીને મહાવ્રતા એકાદશી ખૂબ જ પ્રસન્ન થઈ બંને પક્ષોની એકાદશી સમાન રૂપે કલ્યાણ કરનારી છે એમાં શુકલ અને કૃષ્ણનો ભેદ ન કરવો જોઈએ જો ઉદયકાળમાં થોડી એકાદશી મધ્યમાં આખી એકાદશી અને અંતે કદાચ તેરસ હોય તો એ ત્રિસ્પર્ધા એકાદશી કહેવાય છે એ ભગવાને ખૂબ જ પ્રિય છે જો એ ત્રિસ્પર્ધા એકાદશીનો ઉપવાસ કરી લેવામાં આવે તો એક હજાર એકાદશીનું ફળ પ્રાપ્ત થાય છે અષ્ટમી એકાદશી ષષ્ઠી તૃતીયા અને ચતુર્દશી એ જો પૂર્વ તિથિથી બંધાયેલી હોય તો એમાં વ્રત ન કરવું જોઈએ પરિવર્તિની તિથિથી મુક્ત હોય ત્યારે જ એમાં ઉપવાસનું વિધાન છે પહેલા દિવસે દિવસમાં અને રાતમાં પણ એકાદશી હોય છે તથા બીજા દિવસે માત્ર સવારે એક પ્રહર એકાદશી રહે તો મિત્રો આપ સૌને ઉત્પન્નની એકાદશીની શુભેચ્છાઓ અમારો વિડીયો જોવા બદલ તમારો આભાર અમારા વિડીયોને લાઈક કરો શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સને સબસ્ક્રાઈબ કરો જય શ્રી કૃષ્ણ